ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન છે. અહીં ત્રણ માર્ક્સનો દાખલો છે, આઈએમપી દાખલો, કે પ્રત્યેક શ્રેણિકને એક સંમિત અને એક વિસંમિતના શ્રેણિકના સરવાળા તરીકે અભિવ્યક્ત કરો. અહીં પહેલો દાખલો, એવો નવા ચાર દાખલા છે, તો એક દાખલો આપણે કરીએ છીએ ને એવા ને એવા ત્રણે ચારે ચાર દાખલામાં સેમ મેથડથી તમારે ગણવાના રહેશે, બરાબર છે? જેમ કે અહીં એક શ્રેણિક આપેલો છે એ, આપણે મેળવવાનું શું? એક સંમિત ને એક વિસંમિત શ્રેણિકના સરવાળા સ્વરૂપે એ દર્શાવવાનો છે. તો આપણે શું કરીએ કે આપેલા શ્રેણિકને સંમિત કે વિસંમિત તો નથી જ, આ એકેય સંમિત નથી, વિસંમિત નથી, કેમ કે હાર ને સ્તંભના ઘટકો અલગ અલગ આવે. થ્રી ફાઈવ પહેલી હારમાં છે તો પહેલા સ્તંભમાં થ્રી વન છે, તો અલગ જ ઘટક થયા ને. તો આપણે શું કરવાનું? એ પ્લસ એ ડેશ તો સંમિત થાય જાણીએ છીએ, તો પહેલું સ્ટેપ કરીશું એ ડેશ મેળવવાનું. એ ડેશ એટલે પહેલી હારને પહેલા સ્તંભમાં મૂકવાની ક્રિયા, બીજી હારને બીજા સ્તંભમાં. ત્યાર પછી બીજું સ્ટેપ કરીશું, એ પ્લસ એ ડેશ મેળવીએ તો બંનેનો સરવાળો કરો તો છ છ છ માઇનસ બે, બરાબર છે? તો જ્યારે બે વડે ભાગવામાં આવે અને એનું નામ આપણે એક્સ આપી દઈએ તો one half A plus A dash, એટલે કે એ પ્લસ એ ડેશને બે વડે ભાગીએ તો એક્સ શ્રેણિક નામ આપી દઈએ તો three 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 minus one. તો આગળ વાત કરીએ ને આગળના દાખલામાં કે ભાઈ A plus A dash by two હંમેશા સંમિત હોય, તો આપણે ચકાસણી કરીએ કે ભાઈ સંમિત છે કે નહીં. તો એક્સ ડેશ મેળવવાનું, જેને પહેલી હાર અને ને પહેલા સ્તંભમાં, બીજી હારને બીજા સ્તંભમાં મૂકવાથી એક્સ પોતે મળે, તો કહી શકાય કે એક્સ એ સંમિત શ્રેણિક છે. તેવી રીતે આપણે એ માઇનસ એ ડેશ મેળવીશું, તો બાદબાકી કરો એટલે આપણને પદ મળે zero four minus four zero. બે વડે ભાગીએ તો એને વાય નામ આપી દઈએ કે one half A minus A dash જે વાય હોય તો જે પદ મળે zero two minus two zero. તો માટે વાય ડેશ એટલે પરિવર્ત મેળવો તો કંઈક આવું મળે, જીરો પહેલી સ્તંભને પહેલી હારમાં, બીજા સ્તંભને બીજી હારમાં, માઇનસ કોમન કાઢતા આપણને માઇનસ વાય મળે છે, માટે વાય એ વિસંમિત શ્રેણિક છે. પરંતુ અહીં આપણે દર્શાવવાના કીધા છે સંમિત અને વિસંમિતના સરવાળા તરીકે શ્રેણિકને દર્શાવો. તો આપણે છેલ્લું સ્ટેપ અહીં કરીશું, સંમિત વત્તા વિસંમિત. તો સંમિત હતો three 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 minus one, જ્યારે વિસંમિત શ્રેણિક છે zero minus two two હા, zero plus two minus two zero. તો આમ સરવાળો કરતા આપણને ખ્યાલ આવે કે ત્રણ પાંચ એક માઇનસ એક, જે આપણો એ શ્રેણિક છે, એ શ્રેણિક પોતે મળે છે. તો આ રીતે આપણે સંમિત ને વિસંમિતનો સરવાળો, એક્સ એ સંમિત છે અને વાય એ વિસંમિત છે, તો તેમનો સરવાળો એ પોતે મળે છે ને. તો આ રીતે દાખલો ગણવાનો રહેશે. ત્રણ માર્ક્સનો દાખલો બોર્ડમાં ફરજ પૂછાતો હોય છે, તો આઈએમપી દાખલો કહીશું, બરાબર છે. તો આવા ચાર દાખલા છે, ચારે ચારમાં આ જ રીત કરવાની. જેમ કે થ્રી ક્રોસ થ્રી માટે છે, ત્યાર પછી થ્રી ક્રોસ થ્રી માટે આ ત્રીજો દાખલો છે, હને, અને આ ચોથો પણ એ આપણે જોયો એવો જ છે, એનો એ જ દાખલો સંમિત અને વિસંમિતના સરવાળા તરીકે અભિવ્યક્ત કરવાના છે. તો ચારે ચાર એક જ મેથડના દાખલા છે, કોઈ ચેન્જીસ નથી, જાતે કરવાના રહેશે.